વલસાડ પોલીસ દ્વારા આજે વાપી S O G ખાતે તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વાપી S O G ખાતે તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ કે જેમાં લોકોના ખોવાયેલા કે ચોરાયેલા પાસઠ જેટલા મોબાઈલ ફોન લોકોને પરત કરવામાં આવ્યા. વાપી S O G ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકોના ખોવાયેલા કે ચોરાયેલા પાસઠ જેટલા મોબાઈલ ફોન લોકોને પરત કરવામાં આવ્યા. સાથે જનતા અને પોલીસ મિટિંગ યોજાઈ, જેમાં વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જનતાને સાયબર crime, અપહરણ તેમજ એક્સિડન્ટના બનતા કિસ્સાઓથી અવગત કરાવી ઘણી એવી માહિતીઓ આપી હતી. જનતાને સતર્ક અને સાવધાની વર્તવા માટે અપીલ કરી એસપી વાઘેલાએ વાપીની જનતાનો આભાર વ્યક્ત કર્યો. વલસાડ જિલ્લામાં જે ભાઈચારો છે તેની પ્રશંસા પણ કરી, સાથે એવી જાણકારી આપી છે કે એક્સિડન્ટમાં બેદરકારીના કારણે જે લોકોના મોત થયા છે, જેમાં વલસાડ જિલ્લાનું નામ ઉચ્ચ કક્ષામાં લેવામાં આવે છે. વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અને મોટરકારના ચાલકોએ સીટ બેલ્ટ બાંધવા માટે અપીલ કરી.
સર, મોબાઈલ લોકોને મળ્યા છે, ખુશીનો માહોલ છે લોકો માટે, શું કહેશો?
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને surat રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની જે માર્ગદર્શન છે એ મુજબ જે તેરા તુજકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા તુજકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે. એના ભાગરૂપે આજે Valsad D Y S P Vapi division office ખાતે, એસઓજીની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા છ થી આઠ મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય, એમના મોબાઈલ પડી ગયા હોય, શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસ એસ એસઓજી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ એસઓજીને કુલ મળીને પાસઠ જેટલા મોબાઈલ જેની કુલ કિંમત દસ લાખ એંસી હજાર છે એ શોધી કાઢવામાં સફળતા મળી છે. જેની અંદર વલસાડ સિટી પોસ્ટના ત્રણ, ડુંગરીનો એક, ધરમપુરના બે, વાપી જીઆઈડીસીના ઓગણીસ, ભિલાડના સાત, વલસાડ રૂરલના છ, પારડીના ત્રણ, વાપી ટાઉનના પંદર, ડુંગરાના છ અને ઉમરગામ પોસ્ટના ત્રણ, એમ કુલ પાસઠ જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મેળવી છે.
काफ़ी सारे मोबाइल ऐसे हैं जो gujarat राज्य के बाहर चले गए थे, जिनको ट्रेस करना पड़ा और फिर उन राज्यों में टीम भेज के उस मोबाइल को, उस मोबाइल में जो नया सिम डला या तो उस मोबाइल का जो भी I M E I trace हुआ है, उसके आधार पे उस मोबाइल के जो यूज़ करने वाला जो व्यक्ति है उसको ढूंढा गया है और फिर ये मोबाइल उनसे रिकवर किया गया है। एक बहुत अच्छी सफलता वलसाड S O G police को मिली है। पैंसठ जितने मोबाइल हम लोगों ने ढूंढ निकाले। उसमें अलग अलग केस में जहाँ पे मोबाइल की चोरी का गुना दाखिल किया, उसमें आरोपी भी अरेस्ट किए गए और उनको जुडिशियल कस्टडी में भेजा गया।
Bureau report, S nine news, Valsad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.